કે કદાચ કોઈ વ્યક્તિને પ્રોબ્લેમ થઈ તો 108 જે છે અંદર ના જઈ શકે, એ વ્યક્તિને ઉચકીને લઈ આવવા પડતા, આવી બધી પ્રોબ્લેમ થઈ શકે છે. સામેની બાજુએ જે આપણે દામોદર કુંડ જોઈ રહ્યા છીએ, દામોદર કુંડના મંદિર ઉપર અત્યારે રિનોવેશન જેવું વર્ક થયું છે. 100, 150, 200, 500, 500 રૂપિયા આ જગ્યા ઉપર પાર્કિંગવાળા લેતા હોય છે. ગિરનાર પ્રવેશ દ્વાર જે છે એમાં આપણે પ્રવેશ કરીએ. જય ગિરનારી, હર હર મહાદેવ. દોસ્તો, અત્યારે ખાલી ખમ લાગતો આ રૂટ લાખોની સંખ્યામાં આ જગ્યા ઉપર પરિક્રમાર્થીઓ આવવાના છે. સો હલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. દોસ્તો, અત્યારે આપણે ભવનાથ વિસ્તારમાં છીએ અને માત્ર 1થી 2 દિવસની અંદર હવે પરિક્રમા જે છે એ ચાલુ થવા જઈ રહી છે. તો એવામાં આપણે તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરી રહ્યા છીએ. પરિક્રમાની તૈયારીઓ શું છે, કઈ રીતના રસ્તાઓ છે, એ તમામ અપડેટ તમને આજના વિડીયોમાં મળવાની છે. દોસ્તો, આ છે ભવનાથ વિસ્તારનો રસ્તો. અત્યારે આ વિસ્તાર જ્યારે તમે મજેવડી ગેટથી ભવનાથ તરફ જાઓ છો તો એ રસ્તાની વાત કરીએ તો બહુ એકદમ નીટ એન્ડ ક્લીન જોવા મળે છે. કોઈ પણ પ્રકારનો પાણીને લીધે કે વરસાદને લીધે રસ્તો ખરાબ થયો એવું હજી સુધી જોવા નથી મળ્યું. અહીંથી આપણે આગળ જશું અને પરિક્રમાના રૂટ તરફ આપણે આગળ વધીશું અને આજના વિડીયોમાં આપણે જોશું કે ભાઈ પરિક્રમાના રૂટના રસ્તાઓ કેવા છે, એ બધી ટ્રાય કરીશું કે વસ્તુ તમારા સાથે શેર કરી શકાય. તો જોડાયેલ રહેજો વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જોશું કે પરિક્રમાની શું તૈયારીઓ છે અને રસ્તાની કેવી હાલત છે. તો જોડાયેલ રહેજો વિડીયોમાં. જય ગિરનારીના નાદ સાથે વિડીયોની શરૂઆત કરીએ છીએ. જય ગિરનારી, હર હર મહાદેવ. દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે આપણે પાજનાકા પુલ જે છે એ ક્રોસ કરી રહ્યા છીએ અને રસ્તાઓ ભીના છે, ભીનાશવાળું વાતાવરણ છે. વહેલી સવારે આ જગ્યા ઉપર કદાચ વરસાદ પણ પડ્યો હશે. અત્યારે હવે આપણે અહીંથી આગળ વધી રહ્યા છીએ. નવીન વસ્તુ જે છે દરેક વસ્તુ તમારી સાથે શેર કરીશું. સામેની બાજુએ જે આપણે દામોદર કુંડ જોઈ રહ્યા છીએ, દામોદર કુંડના મંદિર ઉપર અત્યારે રિનોવેશન જેવું વર્ક થયું છે, કલર કામ થયું છે, તમે જોઈ શકો છો અને ખૂબ જ સુંદર લાગી રહ્યું છે મંદિર. અને રસ્તામાં હજી સુધી ક્યાંય પણ કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ આપણને જોવા નથી મળી. વરસાદ અને પવનને લીધે આ જે બોર્ડ્સ છે એ આ રીતે કંઈક પડી ગયા છે. જુઓ દોસ્તો, જે ભવનાથ વિસ્તાર છે, ભવનાથ વિસ્તારમાં આ જે એરિયો છે એ બસ સ્ટેશન માટે ફાળવવામાં આવ્યો છે અને આ જગ્યા ઉપર છે ને હવે બસ સ્ટેશનની પ્રિપેરેશન થઈ રહી છે, માંડવાઓ નાખવામાં આવી રહ્યા છે. હવે આ જગ્યા ઉપર તમારે આવવું હોય ને તો તમારા માટે સૌથી સહેલી વસ્તુ એ છે કે તમે બસથી આવો. એસટી બસથી જો તમે આવશો તો માત્ર 20થી 25 રૂપિયામાં તમે અહીંયા સુધી પહોંચી શકો છો અને આગલા દ્વારથી જ પરિક્રમાનો રૂટ ચાલુ થઈ જતો હોય છે. જો તમે તમારા પોતાના વાહન સાથે આવશો ને તો ઘણી બધી પ્રોબ્લેમ આવવાની શક્યતા છે. એક તો પાર્કિંગની પ્રોબ્લેમ છે કે પાર્કિંગ આ જગ્યા ઉપર બહુ મોંઘું થતું હોય છે. 100, 150, 200, 500, 500 રૂપિયા આ જગ્યા ઉપર પાર્કિંગવાળા લેતા હોય છે. તો પર્સનલ વાહનને બદલે જો તમે એસટી બસ સાથે આવશો તો તમને સૌથી વધારે ફાયદો થશે. ડાયરેક્ટલી તમને આ જગ્યા સુધી પહોંચાડી દેશે. માત્ર 20થી 25 રૂપિયાની ટિકિટ હોય છે. બસ સ્ટેશનથી મજેવડી ગેટ અને મજેવડી ગેટથી ડાયરેક્ટલી ભવનાથ, આ એનો રૂટ હોય છે. હવે અહીંથી આપણે આગળ વધીશું અને જે મેઇન રસ્તો છે પરિક્રમાનો એ રસ્તા તરફ જઈ રહ્યા છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં. વિડીયો છોડીને કે સ્કીપ કરીને ક્યાંય જતા નહીં. જો તમે સ્કીપ કરીને જશો તો કદાચ મહત્વની ઇન્ફોર્મેશન તમે ચૂકી જશો. અહીંથી હવે આપણે આગળ વધીએ છીએ. દોસ્તો, અત્યારે આપણે એક્ઝેક્ટ જે પરિક્રમાનો દ્વાર છે શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ પ્રવેશ દ્વાર તરફ આવ્યા છે અને અહીંથી જ પરિક્રમાની શરૂઆત થતી હોય છે. તો આ રસ્તા ઉપર આપણે આગળ વધીશું. ઇન બિટવીન દોસ્તો તમે જોશો ને તો આ જગ્યા ઉપર તૈયારીઓ સંપૂર્ણ થઈ ગઈ છે. આ જગ્યા ઉપર લોકો પોતપોતાના નાના મોટા બિઝનેસ માટે આવી ચૂક્યા છે. એ બધી વસ્તુ આપણે બીજા એપિસોડમાં લેશું. આ એપિસોડમાં આપણે આ જે મેઇન મુખ્ય દ્વાર છે ત્યાંથી અંદર જશું અને આપણે જોશું કે આ જગ્યા ઉપર રસ્તાઓ કેવા છે અને શું વ્યવસ્થા છે એ આપણે આગળ જોવા માટે જઈ રહ્યા છીએ. તો અત્યાર સુધીની પરિક્રમા જે છે એમાં ક્યારેય વરસાદ પડેલો ન હતો, પણ આ વખતે જે વરસાદ પડ્યો છે એને લીધે થોડી ઘણી કદાચ મુશ્કેલી આવી શકે એવી શક્યતા છે. પણ શું તૈયારીઓ છે એ બધી વસ્તુઓ તમારા સૌ સાથે શેર કરીશું. તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર હજી જે જે ઉતારાઓ આવતા હોય છે એ બધી તૈયારીઓ થઈ રહી છે અને અહીંથી આપણે સીધા આપણે આગળ વધીશું. દોસ્તો, સૌથી મોટો ફેરફાર આ જગ્યા ઉપર છે. તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર આ પુલનું કામ ચાલુ હતું. આ પુલનું કામ સંપૂર્ણ થઈ ગયું છે, પુલ બની ગયો છે અને અહીંથી આપણે આગળ વધીશું અને જોશું કે કેવી કેવી વસ્તુઓ જોવા મળે છે. જય ગિરનારી. જો આ સાચી મોત છે ભાઈ, 8 તારીખ બધી થાય. જો આંબા ભગતની જગ્યા અને બધી અલગ અલગ જગ્યાઓ છે. તમે દોસ્તો રસ્તો જોઈ શકો છો કે અહીંયા ચાલવામાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ આવે એવું હજુ સુધી દેખાયું નથી. અંદર પરિક્રમાના રૂટમાં શું છે એ આપણે એક જોવાનું રહેશે. અહીંથી આપણે આગળ વધી રહ્યા છીએ. દોસ્તો, આમ તો ઘણા બધા વિડીયોઝ પરિક્રમાની તૈયારીઓને લગતા આવ્યા છે, તો મને ખ્યાલ નથી, મેં જોયા નથી એમના વિડીયોઝ કઈ રીતના છે, એમણે શું શેર કર્યું છે. પણ આઈડિયલી આ જે તૈયારીઓ છે એ તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરી રહ્યા છે. હવે જો આ જગ્યા ઉપર અહીંથી આપણે આગળ વધીશું.
દોસ્તો, આ સંપૂર્ણ સિમેન્ટનો રોડ બનાવવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. અને ખાસ તો જ્યારે તમે પરિક્રમામાં આવો છો ત્યારે કઈ કઈ વસ્તુની ધ્યાન રાખવી એ બાબતના નીતિ નિયમો ખાસ ધ્યાને લેવા જરૂરી છે. દોસ્તો, તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર અલગ અલગ પાણીના ટાંકાઓ પણ મૂકવામાં આવ્યા છે, જેથી કરીને પીવાનું પાણી કોઈને ઘટે નહીં. આ જ રૂટ ઉપરથી તમે પસાર થવાના છો અને અહીંથી આપણે આગળ વધી રહ્યા છીએ. જય ગિરનારી કોમેન્ટમાં લખવાનું મિત્રો ભૂલતા નહીં. આગળ હવે જે છે એ ગેટ આવશે, રૂપાયતન ગેટ, જ્યાં પગે લાગીને દરેક વ્યક્તિઓ આગળ વધતા હોય છે પરિક્રમામાં. તો યસ દોસ્તો, તમે જોઈ શકો છો કે આજ છે ગિરનાર પરિક્રમા પ્રવેશ દ્વાર, બરોબર. ખાસ ભાવિકોને સૂચના અહીંયા જગ્યા ઉપર આપવામાં આવી છે કે જંગલ વિસ્તારમાં પ્લાસ્ટિક લઈ જવું કે ઉપયોગ કરવા પર પ્રતિબંધ છે, એ દંડનીય છે, દંડનીય અપરાધ ગણવામાં આવે છે. વન્ય પ્રાણીઓને ખોરાક આપવાનો નથી, જંગલમાં આગ લાગે એવા કોઈ પણ કૃત્યો કરવા નહીં, નદી નાળામાં શેમ્પૂનો સાબુનો ઉપયોગ કરીને પાણીને પ્રદૂષિત કરવું નહીં, જંગલ વિસ્તારમાં ઝાડપાનને નુકસાન કરવું નહીં. ગિરનાર પરિક્રમા 2025માં આપનું હાર્દિક સ્વાગત કરે છે જૂનાગઢ વન વિભાગ. આ જે નીતિ નિયમો કહેવામાં આવ્યા છે એકદમ બેઝિક છે, આ તો ખાસ પાળવા જ જોઈએ અને આ એક નૈતિક જવાબદારી છે, બરોબર. હવે અહીંથી આપણે આગળ વધીએ અને ગિરનાર પ્રવેશ દ્વાર જે છે એમાં આપણે પ્રવેશ કરીએ. જય ગિરનારી, હર હર મહાદેવ. દોસ્તો, અત્યારે ખાલી ખમ લાગતો આ રૂટ લાખોની સંખ્યામાં આ જગ્યા ઉપર પરિક્રમાર્થીઓ આવવાના છે. જો અત્યારે આ જે છે એ રૂટ તમે જોઈ શકો છો, પરિક્રમાનો રૂટ છે. અહીંયા જ આપણે આગળ વધી રહ્યા છીએ. જગ્યાએ જગ્યાએ દોસ્તો તમે જોઈ શકો છો પાણીના ટાંકાઓ મૂકવામાં આવ્યા છે. અને આ વિસ્તાર એ છે કે જ્યારે જે લોકો વહેલા આવી જતા હોય છે એ લોકો આ જગ્યા ઉપર રાહ જોતા હોય છે. આ જગ્યા ઉપર પોતાનું એક ટાણાનું જમવાનું પણ ઘણા લોકો બનાવતા હોય છે, ચા પાણી બધું બનાવતા હોય, આ ગ્રાઉન્ડમાં બનાવતા હોય છે. તો એ ગ્રાઉન્ડને પણ આપણે નજીકથી જોશું. દોસ્તો, અહીં ઉતારાઓની જે છે એ શરૂઆત થઈ ચૂકી છે. આ જગ્યા ઉપર અવિરત ભજીયા છે, અલગ અલગ વાનગીઓ છે, એ બધી બનાવીને લોકોને પીરસતા હોય છે આ બધા ઉતારાઓ. અને જંગલમાં તમે જોઈ શકો છો કે કઈ રીતનો અત્યારનો માહોલ છે. આ જગ્યા ઉપર મેઇન પરિક્રમા દ્વાર છે, એ ગેટ ખુલે ત્યારબાદ આ જગ્યા ઉપર પરિક્રમાર્થીઓ જે છે એ અંદર જઈ શકતા હોય છે.
દોસ્તો, અત્યારે આપણે આજે ઈટવાનું જે મેઇન ચેકપોસ્ટ છે એ ચેકપોસ્ટ ઉપર છીએ. તમે જોઈ શકો છો કે અત્યારે અહીંયા એક પણ વ્યક્તિ દેખાતું નથી, કેમ કે બધી તૈયારીઓ ચાલી રહી છે અંદર જંગલમાં. દરવાજો બંધ છે, 2 તારીખથી ચાલુ થવાનું છે. ખાસ દરેક વ્યક્તિ આ વસ્તુ ધ્યાન રાખે કે ભાઈ પરિક્રમા છે 2 તારીખથી ચાલુ થવાની છે. અને અત્યારે આપણે આજે રૂટ ઉપર આવ્યા ત્યાં અહીંથી અંદર જવાની અનુમતિ છે નહીં, પણ આ જે ગેટ છે એ ગેટ ઉપર અંદર તૈયારીઓ ચાલી રહી છે. મળતી વિગતની વાત કરીએ તો રસ્તાઓ જે છે એ થોડાક ધોવાયેલા છે, રસ્તાનું કામ અત્યારે ચાલુ છે. પહેલી, બીજી અને ત્રીજી તારીખ સુધી વરસાદની આગાહીઓ છે. હવે આ આગાહી પ્રમાણે જો વધારે વરસાદ પડશે તો રસ્તો જે છે એ બગડવાની શક્યતા પૂરેપૂરી, જેને લીધે ઘણી બધી બીજી પ્રોબ્લેમ થાય કે કદાચ કોઈ વ્યક્તિને પ્રોબ્લેમ થઈ તો 108 જે છે અંદર ના જઈ શકે, એ વ્યક્તિને ઉચકીને લઈ આવવા પડતા, આવી બધી પ્રોબ્લેમ થઈ શકે છે. તો અત્યારની વાત કરીએ તો બધા રસ્તાઓનું કામ અંદર ચાલુ છે અને અહીંથી હવે આપણે આગળ વધી રહ્યા છીએ બીજા વિસ્તાર તરફ.